તો ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? મજામાં જ હો? કારણ કે મારા જુગાડ વિડીયો જોતા હોય મજામાં જ હોય. આજથી આપણે ઇન્ટ્રો બદલાવી નાખ્યો. જો હું પાનું નથી જડતું મને યાર.
એ ઇન્ટ્રા પાનું હોય તો
તમે તો આ બધું જો, આ સનેડાનું કામ આપણે જોરો સોરોથી ચાલુ છે. આગલે વિડીયો જોયું હોય કઈ રીતે આપણે ફ્રેમ બ્રેમ બનાવ્યું, પણ આજે છે ને
વાત પડ્યો પેલા લીધું જ નહીં પાનું.
જોઈ લે માથાકૂટ કરે છે.
માથા કૂટ કરે ને.
તો પછી આપણે આ સનેડામાં છે ને ફાઇનલ સુઝુકી ફિટિંગ કરી દીધો. જો બતાવું તમને, હાલો બતાવતો. ઓહ જોઈ લ્યો,
અમેરિકા કારીગરે બતાવતો નથી.
આ જો આ ફાઇનલ છે સુઝુકીમાં આપણો સનેડો ફિટ થઈ ગયો છે. હજી તો આમાં બાકી પડ્યું કામ. એ છે ને આપણે નવે ગામના મહેમાન આવ્યા, આપણે મામાનો છોકરો, એને બધું ફાવે તો આપણે જરીક નવરા થઈ ગયા. ત્યાં જ માન મોકો જઈડો વિડીયો ઉતારવાનો, કારણ કે માઇક ચાલુ છે.
માઇક ચાલુ કર.
હા ચાલુ છે, ચાલુ. બે વાર આપણો વિડીયો ફ્લોપ થઈ ગયો, માઇક બંધ હતું એટલે. હવે આ બધા મારા ઉપર કંઈ વાંધો નહીં, આપણું ફ્રી થઈ ગયા, કેમ કે આજ મામાનો છોકરો આવી ગયો ને તે મારે કંઈ કરવું નથી પડતું. લાઇટ વહી ગઈ ભાઈ, ના આવી ગઈ. તો જો આપણા એક્સલમાં કોટેશન મારવાનું કામ ચાલુ છે, કેમ કે જેટલી જારી છે ને એડજસ્ટ કરીને હાંકવું હોય ને તો હાંકી શકીએ. અને ટાયર આવી ગયા, ટાયર બતાવી દઉં તમને. સ્પેશિયલ ટ્રેક્ટરને નકશીના ટાયર છે ને મગાવ્યા. આટા ટાયરની સાઈઝ છે જો 3 0 18ના ટાયર છે, 3 0 18ના, એટલે પોળા ટાયર છે. હું તો સાઈઝ લંબા હોય, સાઈઝમાં તો એક જ છે, આપણે ગાડીને આવે ને એ જ છે, પણ જરીક પોળા ટાયર છે. તૂટી ગયું, <laughs> તૂટી ગયું. શું કહ્યું તમે? બોટલ તોડી નાખ્યું, બોટલ. આ આવું આવું જ કરવું દેખાય. આ આપણે છે ને ફંટીનું ગેરબોક્સ છે ને, આ એ ફંટી ભેગું જ આવે, ગેરબોક્સ ભેગું જ. આમાં જે છે ને આ એક્સલ ફ્રન્ટ એક્સલ હોય, એટલે એમાં જે ગુટકા આવે, એટલે સ્ટેરિંગ જે મળે ને એમ એક્સલ એને ટર્ન કરે. તો આપણે આમાં છે ને એક્સલમાં છે ને હરિયા ચોંટાડી દીધા, જો એમાં સરા આવે એટલે સ્ટેરિંગ મળે ને તો એ એક્સલ છે ને એ પ્રમાણે મળે. તો આપણે આમાં કંઈ સ્ટેરિંગ બેરિંગ કરવા નથી, વાહેલી એક્સલ છે. તો આ હલરની સાપટી એમાં છે ને ખીલા ચોંટાડી દીધા ને પછી છે ને અંદર ફિટ કરી દીધું, એટલે ખાંચીએ ખાંચી છે ને આ ખીલો ફિટ થઈ ગયો. તો આવી રીતે કંઈક એક્સલ ફિટ કરીને આ રીતે જો આ બીજું છે ને એમાં છે ને ત્રણે જ ખાંચા હતા, એ બતાવ દઉં તમને.
એટલે આટલે આમ બતાવી
જોઈ લો, એમાં આ હતું, આ ખીલાવાળું મેં કીધું ને તમને, એમાં જો આ સરા હતા, તે આ સરા પ્રમાણે પ્રમાણે અમે એને હરિયા ચોંટાડી દીધા, એટલે કાયદેસર ફિટિંગ થાય એક્સલ.
ક્યાં ટાયર?
અને આવી રીતે આ બીજું એવું કર્યું અને કોટેશન જો પાડી દીધા છે બધે.
ટાયર ન કરું.
મોસ્ટ ટાયર ચડાવે ભાઈ, અને ડબલ બેરિંગ વાળો છે જો. અને આ હાઇડ્રોલિક થવાનું છે, એ હાઇડ્રોલિક જ કરવાનું છે. હું માર્કેટમાં છે ને 35,000 પડે, પણ એમાં બહુ ફીચર ના દે. આમાં હવે ફરી ફરીને ફીચર છે.
ડબલ બેરિંગ એટલે એક્સલને આપણે મજબૂતી પૂરેપૂરી થઈ જાય. અને હાઇડ્રોલિક હજી ફિટ કરવાનું બાકી છે. એનો પંપ છે ને આ ફિટિંગ થાય, જો મોટું ચક્કર આવી જાય.
હા, જેમ કર. અહીંયા લઈ જાય.
તો હજી આપણે ઘણું કામ બાકી, હજી કોટેશન પાડીને પછી સરખા ટાયર ચડાવીને પછી જરીક આપણે ચક્કર મારીને જોઈએ અને તમને બધા વીડીએમ કન્ટિન્યુ રહેજો. અને સુઝુકીમાં કઈ રીતે ફિટિંગ કર્યું તમે જો. જો આ જે પાછળ ટાયરમાં જે સુઝુકીની પાછળ ટાયર એક્સલ હોય ને એ આખી કાઢી અને એનો ખીલો બે પટ્ટી વેલ્ડિંગ કરી એમાં ખીલામાં જે હોલ કરીને પોરવી દીધું જો. અને આ ઉપર બે જમ્પ કાઢીને એમાં યા સપોર્ટ મારી દીધા બે. જમ્પની કાંઈ જ નહીં, આમાં જમ્પ બમ્પ તો જોઈએ જ નહીં ભાઈ. એટલે જમ્પ કાઢી અને એની જગ્યાએ જો બે પટ્ટી ચોંટાડી દીધી, એટલે આ ફ્રેમને છે ને પૂરેપૂરો સપોર્ટ જડી જાય. બે પટ્ટી આ વેલ્ડિંગ કરી દેવાની. અને આ તો બોલવાળું છે, ફોલ્ડિંગવાળું છે, આજે ઠાઠું કાઢવું હોય ને તો નીકળી જાય. અને આ જો બે સપોર્ટ મારી દીધા બે બાજુ. હજી આ સુઝુકી છે ને ફિટિંગ નથી થઈ, ટાંકી ને સીટ ને, એટલે કંઈક આવી લાગે, જોઈ લ્યો ખડ માકડી જેવી લાગે છે.
લઈ લે પટેલ હવે જરીક.
પડ્યો નથી, પડ્યો નથી, એ નથી પડ્યો. ભાજે ભાજે
હા, ગેર બદલાવ અહીંયા. વડો ગેર કર અહીંયા. કર હજી વડો.
<laughs>
આગળ બાદ નાખ દે. પેલા આગળ તાપમાં નાખ દે.
તાપમાં
વડો ગેર નાખ્યો.
વડો એ નીકળી ગયું, નીકળી ગયું, ચકડું ફેરી ગયું. ટાઈમ કર, ટાઈમ કર, વડો ગેર છે. તું હજી પેલો ગેર નાખ, પેલો તારા
ચાલો ચાલો, ગેર નીકળે.
પેલો નાખ, પેલો ધક્કો મારી. ચકડા દાગ પડે.
જાઓ, ઘેર બદલાવો દે.
તો કેમ છો મિત્રો, મજામાં ને? અને આપણે સનેડો બનાવતા હતા, એના પછીના હે ને 7 દી પછી વ્લોગ ચાલુ કર્યો મેં. જો, કેમ કે સનેડામાં એટલા વ્યસ્ત થઈ ગયા હતા ને વ્લોગનું વેરો નહોતું આવતું. ફાઇનલી મિત્રો સનેડો બની ગયો. તમારે જોવો હે, બતાવવાનો જ છે, પણ પહેલાં એને સબસ્ક્રાઈબ કરી નાખો અને થોડીક લાઈક કરી નાખો. તમારા ભાઈને યાર સપોર્ટ કરો અને જોવા જેવો હે સનેડો. આજે હે ને ફાઇનલી આપણે ખેતરમાં હે ને હાંકવા માટે મૂક્યો હોય. જો આગળ રેમાનિયા બનાવ્યા, હાથ રેમાનિયા ઢળી જવાનો હે, એ તો ખબર પડે આપણે. પણ તમે સબસ્ક્રાઈબ ના કરો, કરી નાખજો, કેમ કે સબસ્ક્રાઈબ કર્યું ને તો જ બતાવે સનેડો. કરી નાખો સબસ્ક્રાઈબ તો હાલો બતાવજો તમને. જોઈ લ્યો આ મિત્રો, જો આપણો સનેડો થઈ ગયો, એકદમ કમ્પ્લીટ બનાવી દીધો. જો અને જોઈ લ્યો, હાથ રેમાની હાંકવાના હે આપણે 14ની જારી હે. જોઈ લ્યો, આ હે હાઇડ્રોલિક વાળો સનેડો. આપણે હાઇડ્રોલિક મકીને ફિટ કર્યું, તમને બતાવ્યું નહોતું. જોઈ લ્યો, આ એને પંપ ફિટ કરી દીધો હે, ઓઇલ પંપ અને ઓઇલની ટાંકી અને આ કંટ્રોલ વાલ અને એક જેક, એટલે એને હાઇડ્રોલિક વાળો સનેડો તૈયાર થઈ જાય. જોઈ લ્યો, લિફ્ટની સિસ્ટમ બનાવી છે. પછી મેં તમને કંઈ બતાવ્યું જ નહોતું, કેમ કે આમાં વ્યસ્ત થઈ ગયા હતા ને એટલે. અને આ આપણું વડા ટ્રેક્ટરનું હાથી છે, જો મોટા ટ્રેક્ટરનું હાથી છે ને આપણે સનેડામાં ચડાવ્યું છે. આગળ હવે જોવાનું છે 14 જ્યારે સક્સેસ છે કે નહીં. એમ તો દાંતા હાંકી લીધા છે અમે, દાંતા હે નામી ફાઈવા. જો હવે રેમાનિયાનો વારો છે, જોઈ લ્યો, રિવર્સ ગેરે આવી જાય ગમે એમ કરો ને. ગેરની ગેર છે ને આ ફીટ થયો, જોઈ લ્યો.
હે કીધે?
જોઈ લ્યો, આ ફંટીનો ગેર છે, એટલે એમાં માટે 4 ગેર તો એના ને 4 ગેર વાહ. પાવરમાં તો કંઈ ઘટે એમ નથી, કેમ કે વાહના 4 ગેર ઇન્જિનના ને પાછળ 4 ગેર, ટોટલ 8 ગેર, એક રિવર્સ 9 ગેર થવાના છે. ગમે ગેરમાં આખો ને પાવર પૂરેપૂરો જ મળીએ.
બોલો, પેલો જ કે બોલો.
ઓય નહીં હાલે,
આ ઝીણકું છે ઉપર.
ઝીણકું જોઈએ. તો આ ટોટલ થઈ ગયા 7 રેમાનિયા. જો 7 રેમાનિયા ટેસ્ટિંગ કરવાની છે. આ આપણો કંટ્રોલ વાલ થઈ ગયો, આ હાઇડ્રોલિક પંપ અને આ ટાંકી. જોઈ લ્યો આંકડી. ઓહો, હેઠું મૂક, હેઠું. જોઈ લ્યો મિત્રો, હાલે. સુઝુકીને કંઈ ખબર નથી પડતી, કેમ કે વાહે એવડું મોટું ગેર બોક્સ આવી જાય ને, દબાય જ નહીં. તો હાથે હાથ રેમાની ફૂલ ફાવે. આ જોઈ લ્યો તમે, હાથ રેમાની હાલે છે. એ ભાઈ આપણો સનેડો ખેંચી જાય. પાવર તો પૂરેપૂરો છે, જોઈ લ્યો. એન્જિનને કઈ ખબર નથી પડતી, જો, કેમ કે પાછળ મોટું ગેરબોક્સ આવી ગયું ને, એટલે બળ તો પૂરેપૂરું છે સુઝુકીમાં. તો આવી રીતે કંઈક હાલે, જોઈ લ્યો. તો ગઈ.